તો મિત્રો, જ્યારે કોવિડની મહામારી ચાલતી હતી ને ત્યારે એસ્ટ્રાઝેનેકા કંપનીએ કોવીશિલ્ડ નામની વેક્સિન જે છે એ બનાવી હતી અને આ વેક્સિન જે છે એ લાખો લોકોએ જે છે એ લીધી હતી, બરાબર ને? એટલે કે ઉતાવળની અંદર આપણને જે છે એ જબરદસ્તી આપી દેવામાં જે છે એ એક પ્રકારે આવી હતી. અને જો તમે આ નહીં લો તો પછી મોલની અંદર એન્ટ્રી નહીં મળે, એક્ઝામ જે છે તેની અંદર બેસવા દેવામાં નહીં આવે, આવા પ્રકારની વસ્તુઓ જે છે એ આપણને કહેવામાં આવી હતી અને વેક્સિન જે છે એ અપાવી દેવામાં આવી હતી. ત્યારે તો આપણે કોરોનામાંથી વેક્સિન લેવાથી બચી ગયા હતા, પરંતુ અત્યારે 3-4 વર્ષ પછી એવા કિસ્સાઓ જોવા મળે છે કે લોકોના હાર્ટ એટેકને કારણે જુવાન લોકોની અંદર, યંગ એજની અંદર અચાનક હાર્ટ એટેક જે છે તે આવી જાય છે. તમે જોયું હશે કે તમે ન્યૂઝપેપરની અંદર હમણાં એવું વાંચતા હશો કે ભાઈ જીમની અંદર રનિંગ કરતાં કરતાં લોકો જે છે એ મરી ગયા, ન્યૂઝપેપર સવારે વાંચતા વાંચતા લોકો મરી ગયા, કોઈના લગ્નની અંદર ગરબા રમતા રમતા જે છે એ લોકોને હાર્ટ એટેક આવી ગયો, બરાબર ને? આવા પ્રકારના કિસ્સાઓ અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તમે માનશો નહીં, 14-14 વર્ષના લોકોને હાર્ટ એટેક જે છે એ આવી ગયા છે અને 18-18થી માંડી અને 25 વર્ષના યંગ એજની અંદર અચાનક હાર્ટ જે છે એ બંધ થઈ જવાથી જે છે એનો કિસ્સો જે છે ખેલ ખતમ થઈ જાય છે, કોઈ પણ પ્રકારની બીમારી વગર. તો લોકોનું એવું માનવું છે કે આ બધી વસ્તુઓ જે છે એ વેક્સિનના કારણે જે છે એ અત્યારે લોકો જે છે એ મરે છે. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાના છીએ કે શું તમારું મોત પણ નજીક છે? શું તમે પણ આ વેક્સિન જે છે જો તમે લીધી હોય તો તમે પણ શું મરવાના છો? અથવા તો આ બધી વસ્તુઓ એક ભ્રમ અથવા તો ખોટી છે? તો મિત્રો વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે જો એવું કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના સમયની અંદર આ બધી ઇન્ફોર્મેશન લેવી ખૂબ જ મહત્ત્વની છે કે જેના વિશે ખુલ્લેથી કોઈ વાત નહીં કરે મિત્રો. તો ચાલો મિત્રો શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો સૌથી પહેલાં તો મિત્રો હું તમને જણાવી દઉં ને કે જે આ ન્યૂઝ ચેનલવાળા જે લોકો છે ને એ એકદમ ખોટી ડંફાસ જ મારવા જે છે એ ઊભા થયા છે. એટલે કે એ લોકો એટલી મિસ ઇન્ફોર્મેશન ટીઆરપી જે છે કમાવા માટે જે છે એ આપે છે, આપણને એકદમ ખોટી માહિતી આપે છે કે જેના કોઈ સર નથી હોતા કે કોઈ પેર નથી હોતા, બરાબર ને? મિત્રો વિડીયો આખો જોજો, હું તમને એકદમ સાયન્ટિફિક રીઝન જે છે એ સમજાવીશ, બરાબર ને? હવે આ મીડિયાવાળા લોકો જે છે એ એટલી મિસઇન્ફોર્મેશન ફેલાવે છે કે એને ખુદને ખબર નથી હોતી કે આ વસ્તુ સાચી છે કે ખોટી છે. ઉપરથી જે માહિતી આવે છે એ બેઠે બેઠી છાપી દે છે અને તમને લોકોને બતાવે છે. એ પડદાની પાછળ શું ચાલતું હોય એ તો એ લોકોને જ ખબર છે.
કે આ બધી જ વસ્તુઓ જે છે એ ખોટી છે, કારણ કે ટીઆરપી આવે છે, તમે એની ચેનલો જોવો છો અને તે પૈસા કમાય છે, that's all. તેને બીજા કોઈ પણ પ્રકારની વસ્તુઓ સાથે કોઈ પણ પ્રકારની લેવા દેવા નથી. હવે અહીંયા એક વાત જે છે એ સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલોની અંદર ખૂબ જ વાયરલ થઈ છે કે ભાઈ, જે લોકોએ કોવીશિલ્ડ વેક્સિનના ડોઝ લીધા છે ને તે લોકોને ટીટીએસની ગંભીર બીમારી જે છે થઈ શકે છે અને ગમે ત્યારે મરી શકે છે. ટીટીએસ એટલે શું? થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ, આ એનું આખું પૂરું નામ છે ટીટીએસનું, બરાબર? હવે આ હું તમને ગુજરાતીમાં સરળ ભાષામાં સમજાવી દઉં કે થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ એટલે છે શું? થ્રોમ્બોસિસ એટલે એવું કહેવામાં આવે છે કે ભાઈ, જો તમે આ વેક્સિન લીધી છે તો અત્યારે જે છે એ તમારી જે શરીરની જે લોહીની લઈ જવાની જે ધમનીઓ હોય ને તેની અંદર બ્લડ ક્લોટ જે છે એ થઈ જશે, એટલે કે લોહીના ગઠ્ઠા જામી જશે. હવે માની લો કે તમારા હૃદયની અંદર, આપણા હૃદય હોય ને આપણું, એની અંદર ત્રણ મેઇન ધમનીઓ હોય છે, ત્રણ, કે જે લોહી જે છે એ આખા હૃદયને પહોંચાડવાનું કામ કરે છે. હવે માની લો કે તેની ત્રણે ત્રણની અંદર ગઠ્ઠા જામી ગયા તો એ લોહીનો ગઠ્ઠો જે છે એ લોહી જે છે એ આગળ નહીં લઈ જવા દે, અહીંયા વચ્ચે આવી જશે, બરાબર? એ અવરોધ બની જશે, એટલે કે એ માર્ગ રસ્તો રોકી રાખશે, એટલે લોહી આગળ જે છે એ આખા હૃદયને પહોંચી જ નહીં શકે મિત્રો. તો જેના કારણે હાર્ટનું કામ તમામ થઈ ગયું, એ ધડકતું બંધ થઈ જશે અને તમે ગયા, ખેલ ખતમ, બરાબર? હવે મિત્રો, આને કહેવામાં આવે છે થ્રોમ્બોસિસ. હવે આપણે વાત કરીએ થ્રોમ્બોસાઇટોપેનિયા. આ એનાથી ઉલટી કન્ડિશન છે, એટલે કે તમારા જે મગજની ઝીણી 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 જે લોહીની ધમનીઓ હોય ને, એકદમ પતલી, કે જેની અંદર લોહી જે છે એ મગજને પહોંચતું હોય, તો એ જગ્યાએ શું થાય છે કે તમારા જે પ્લેટલેટ હોય છે, લોહીની અંદર પ્લેટલેટ હોય છે, એટલે કે પીળા કણો હોય છે. હવે આ પીળા કણોનું શું કામ હોય છે? પીળા કણોનું એ જ કામ હોય છે કે જ્યારે માની લો કે તમારી આંગળીએ તમે અહીંયા કોઈ નીડલ જે છે, એટલે કે સોય જે છે એ ખૂંચાવીને કાઢી લો, એટલે ત્યાંથી લોહી નીકળવા મળશે. પરંતુ તમે કંઈ નહીં કરો ને તોય તે થોડાક સમય પછી અમુક મિનિટમાં લોહી નીકળવાનું જાતે જ બંધ થઈ જશે, બરાબર? એટલે કે લોહી જે છે એ જામી જશે. તો એની અંદર પીળા કણો, સફેદ કણો બધા ભેગા મળીને લોહી જે છે એ જમાવી દે છે, કે જેના કારણે લોહી વધારે કન્ટિન્યુ નીકળ્યા ના કરે. એવું ના હોત તો લોહી જે છે એ બંધ જ ના થાત, બરાબર ને? તો આ પીળા કણો જે છે એ લોહી જમાવવા માટે જવાબદાર છે, કોઈ જગ્યાએથી બ્લડ નીકળે ને તો. હવે આ પીળા કણો ખુદ જ ઘટી જાય છે, બરાબર? તમે સમજી ગયા થ્રોમ્બોસાઇટોપેનિયા એટલે શું? પીળા કણ જે છે એ ખુદ જ ઘટી જાય છે, કે જેના કારણે તમને કોઈ પણ જગ્યાએ વાગશે ને તો લોહી એટલે કે બ્લીડિંગ બંધ જ નહીં થાય મિત્રો. ખબર પડી તમને? કારણ કે એ જમાવશે જ નહીં લોહીને. તો માનવું છે લોકોનું કે જે લોકોએ વેક્સિનના ડોઝ જે છે એ લગાવ્યા છે ને એને આ બે પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે, એટલે કે લોહીના ગઠ્ઠા જામી જવાની મેં આગળ સમજાવ્યું અને આ પીળા કણવાળી પ્રોબ્લેમ, બરાબર? હવે હું મિત્રો તમારો એક સૌથી મોટો ભ્રમ અહીંયા દૂર કરી દેવા માગું છું કે ભાઈ, આ વેક્સિન જે છે ને એ જ્યારે તમને લગાવવામાં આવે ને તો એના 40 દિવસની અંદર તમને જે થવાનું હોય ને એ થઈ ગયું હોત, બરાબર? આ 3-4 વર્ષ જે છે એ લાગી ના ગયા હોત, બરાબર? હવે તમને મગજમાંથી ભ્રમ કાઢી નાખજો કે આનાથી કંઈ થશે, કારણ કે જે થવાનું હોત ને તો એ 40 દિવસની અંદર જ થઈ ગયું હોત.
અને હું ના નથી પાડતો, હજી પણ જો લોકો જે છે એ યંગ એજની અંદર હાર્ટ એટેકને કારણે મરે છે, તો બની શકે કે વેક્સિનની સાઇડ ઇફેક્ટને કારણે એને હૃદયની અંદર જે છે એ લોહીના ગઠ્ઠા જામી ગયા હોય અને જેના કારણે સડન હાર્ટ એટેક જે છે એ આવી જતો હોય, બરાબર? એવું બની શકે છે, હું ના નથી પાડતો. પરંતુ આ બધા જ પ્રકારની વસ્તુઓ જે છે એ પ્રોબેબિલિટી જે છે તેના સિદ્ધાંત ઉપર કામ કરે છે. મિત્રો, વિડીયો જે છે એ વચ્ચેથી મૂકીને ભાગી નહીં જતા, હું તમને હવે મેઇન માહિતી સમજાવવાનો છું. પ્રોબેબિલિટીના સિદ્ધાંત ઉપર બધી જ વસ્તુઓ કામ કરે છે, એટલે કહેવાનો મતલબ એ છે કે આવા પ્રકારની વસ્તુઓ જે છે ને એ વેક્સિનના કારણે થાય છે, હું ના નથી પાડતો, બરાબર? હાર્ટ એટેક તમને આવી શકે, જેને કોવીશિલ્ડ જે છે એ મુકાવી છે તેને હાર્ટ એટેક ડેફિનેટલી આવી શકે, પરંતુ પ્રોબેબિલિટી કેટલી, પર્સન્ટેજ કેટલા? 1 લાખમાંથી મિત્રો એક જણાને, એટલે કે 1 લાખ લોકોમાંથી એક જણાને આ પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે. તો તમને એમ થશે કે શું આ સારું છે? હું તમને આગળ જણાવીશ. આ સારું બિલકુલ નથી, પરંતુ તો પણ આ બહુ સારું છે મિત્રો, હું તમને જણાવીશ આગળ. હવે પ્રોબેબિલિટી એટલે શું એ હું તમને જણાવી દઉં. મિત્રો, જ્યારે તમે નાનકડા એવા હતા ત્યારે તમને જન્મવાની સાથે જ રસી આપવામાં આવેલી હતી બીસીજીની, તમને યાદ છે? તો એ રસી જે છે ને તેને કારણે પણ તમને ગંભીર બીમારીઓ જે છે એ 1 લાખમાંથી એક જણાને થવાના ચાન્સીસ જે છે રહેલા છે. શું તમને આ ખબર છે? પરંતુ શું એ જાણવા છતાં આપણે રસી નહીં મુકાવીએ? મુકાવો છો ને તમે? આ ઉપરાંત આપણે માની લઈએ કે જ્યારે કોઈ પણ પ્રકારના વ્યક્તિ જે છે, એટલે કે આપણે છીએ, એ ઘરની બહાર જે છે એ આપણે નીકળીએ, બરાબર? તો એવા 10 લાખ લોકો જે છે એ નીકળે તો તેમાંથી 1થી 2 હજાર લોકો જે છે તેને એક્સિડન્ટ જે છે મિત્રો થઈ જતા હોય છે. તો શું આપણે ઘરની બહાર નીકળવાનું બંધ કરી દઈશું? બરાબર? આપણે રાત્રે સૂતા હોઈએ ત્યારે આપણી ઉપર જે પંખો ફરે છે એ ઘણી બધી વખતે ધરતીકંપ જે છે એ થવાના કારણે અમુક પર્સન્ટેજ લોકોની અંદર, એટલે કે 1 લાખમાંથી એવું બનતું હોય કે એકાદ વખત એવું થતું હોય છે કે પંખો જે છે એ અચાનક તૂટીને માથે પડી જાય અને તમને હેમરેજ થઈ જાય, જેના કારણે મોત થઈ જાય. તો શું આપણે પંખો જે છે એ લગાવવાનું બંધ કરી દઈશું? મિત્રો, માની લો કે તમને પેટની સોનોગ્રાફી કરાવવામાં આવી અને તમને એપેન્ડિસાઇટિસ નીકળ્યું, બરાબર? અને એનું ઓપરેશન જે છે એ તમને કરવાનું કીધું ઇમરજન્સીની અંદર સર્જન ડૉક્ટરે. તો શું તમે ત્યારે એ ઇમરજન્સીની અંદર ઓપરેશન કરાવવાની ના પાડશો? જો તમે ઓપરેશન નહીં કરાવો તો તમે આમ પણ મરી જવાના છો, અને ઓપરેશન કરાવશો તો ડૉક્ટર જે છે એ તમારી પાસે સાઇન લેશે કે ભાઈ આમાં મોતની પણ શક્યતા છે, તમે તમારી મરજીથી ઓપરેશન કરાવો છો. તમે જોયું હશે હોસ્પિટલમાં જે છે એ ઓપરેશન પહેલાં સાઇન લે છે, તો શું તમે આ સાઇન નથી કરતા, સર્જરી નથી કરાવતા? પ્રોબેબિલિટી તો છે જ ને મરવાની, તો પણ તમે સર્જરી કરાવો છો કે નહીં? બરાબર? લોકો જે છે એ ફૂફૂ કરીને સિગરેટ જે છે એ પીવે છે, પણ શું તમને ખબર છે કે 10 લાખ લોકોમાંથી 1700 લોકો જે છે એ મરી જાય છે સિગરેટ પીવાથી? પરંતુ શું તે લોકો બંધ કરે છે? તો પણ પીવે છે ને. તો આ પ્રકારની પ્રોબેબિલિટી જે છે એ અહીંયા વેક્સિનના કેસમાં પણ જે છે એ મિત્રો ક્યાંય ને ક્યાંય સાચી પડે છે. તો હવે ઘણા બધા લોકો મને એમ કહેશે કે ડૉક્ટર સાહેબ, એ બધી વાતો તમે કહો એ તો સાચું છે, પરંતુ અત્યારે યંગ લોકો જે છે એને અચાનક હાર્ટ એટેક આવી જાય છે તેનું શું?
તો મિત્રો, આપણું માઇન્ડ જે છે ને તેનું કામ જ એ છે કે વસ્તુઓ જે છે તેને પેટર્ન બનાવી અને તેની સાથે અટેચ જે છે એ કરી દેવું, બરાબર ને? તમે જોજો કે આખા દિવસની અંદર જે માહિતી તમને વધારે પડતી જે છે એ આપવામાં આવે, બરાબર, એની સાથે માઇન્ડ જે છે એ વસ્તુઓને જોડીને તેની સાથે પેટર્ન જે છે એ બનાવી લેશે અને તમને વિચારવા ઉપર અને બિલીવ કરવા ઉપર મજબૂર કરી દેશે કે આ વેક્સિનને કારણે જ થયું છે. જેમ કે અત્યારે જે છે એ ટ્રેન્ડિંગમાં છે, ન્યૂઝ ચેનલોવાળા જે છે એ 24 કલાક આની જ માહિતી આપ્યા કરે છે કે ભાઈ કોવીશિલ્ડ તમે મુકાવી એટલે તમે જે છે એ મરવાના, તમે ગયા કામમાંથી, બરાબર ને? એટલે તમારું માઇન્ડ જે છે એ એની સાથે વેક્સિન સાથે જે છે એ રિલેટ કરી લેશે કે ભાઈ વેક્સિનને કારણે જ આ થયું છે, ઓ હા, આ વાત બરાબર છે, વગર એ જાણે કે આની પાછળ સાયન્ટિફિક રીઝન શું છે. હવે હું તમને જણાવી દઉં કે જ્યારે આપણે મોબાઈલ ફોન જે છે એ યુઝ કરીએ છીએ ત્યારે આખો દિવસ આપણું માથું જે છે એ નીચે રાખી અને આપણે રીલ્સ જે છે એ જોયા કરીએ છીએ કલાકો સુધી, અને કલાકો સુધી મોબાઈલ જે છે એ ઘુમેડ્યા કરીએ છીએ. ત્યારે તમે જોયું હશે કે આપણી જે આ ડોક હોય છે, બરાબર ને, એટલે કે ગરદન હોય છે, એ નીચેની બાજુ જે છે એ કન્ટિન્યુ ઝૂક્યા કરે છે અને કન્ટિન્યુ મોબાઈલ સ્ક્રીનની સામે જોવાના કારણે આંખોને પણ નુકસાન થાય છે અને ડોક જે છે એ નીચે ઝૂકેલી હોય તો તેના કારણે તમને જ્યારે તમે મોટી ઉંમરના થશો ને ત્યારે તમારી ડોક જે છે એ આમ જ રહી જશે, તમને ખબર છે? તો એની સાથે પણ મતલબમાં આપણે એ વસ્તુ જે છે એ ભૂલવા અને મૂકવા જે છે તૈયાર નથી અને આપણે એમ કહીએ છીએ કે વેક્સિન જે છે તે જ આ બધી વસ્તુઓ જે છે કરે છે. તો શું મોબાઈલ ફોન જે છે એ તમને નુકસાન નથી કરતું? તો મોબાઈલ ફોન તમે મૂકો છો તો એ સેમ એવી જ રીતે વેક્સિન શું તમે લેવાનું મૂકી દેશો? અને જો તમે વેક્સિન જે છે તે સમયે ના લીધી હોત તો બની શકે કે તે સમયે જ કોરોના પેન્ડેમિકને વખતે જ તમે જે છે એ મરી ગયા હોત. એ વેક્સિનને કારણે જ તમે બચી ગયા છો અને અત્યારે તમે જીવતા છો. તો તમે એવું ના વિચારો કે 1 લાખમાંથી એક વ્યક્તિ જે છે એ મરે છે, તેની પણ જીવની કિંમત છે વ્યક્તિની, આપણે સમજીએ છીએ. તો મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો મને એવું કહેશે કે ડૉક્ટર સાહેબ, આ વેક્સિનને કારણે તમે એમ કીધું કે મરવાના ચાન્સીસ છે, તો એ વેક્સિન બનાવનારની કંપની જે છે તેને તો પહેલેથી જ ખબર હશે કે મરવાના ચાન્સીસ છે, તો પછી એને વેક્સિન જે છે એ બનાવી શું કામ ને ગવર્મેન્ટે આપણને અપાવડાવી શું કામ, બરાબર? તો હું તમને આનો જવાબ જે છે એ આપી દઉં છું, ધ્યાનથી સાંભળજો મિત્રો. કોરોના જે છે ને, જ્યારે પેન્ડેમિક ચાલતું હતું ને, જ્યારે બહુ બધા લોકોના મોત થતા હતા ને, ત્યારે ડેથ રેશિયો ખૂબ જ વધારે હતો. એટલે કે 10 લાખમાંથી 10,000 લોકો જે છે એ મરતા હતા. બહુ વધારે ડેથ રેશિયો કહેવાય આને. તો આપણે કંઈક તો કરવું ને કે જેના કારણે આ 10,000 લોકો પણ ના મરે, આપણે એનો જીવ તો બચાવો ને. આ જીવ જે છે વેક્સિને તે સમયે બચાવ્યો છે. એ ડેથ રેશિયો જે છે ખૂબ જ ઓછો જે છે એ કરવામાં કામયાબ રહી છે વેક્સિન. હવે માની લઈએ કે આપણે તે સમયે વેક્સિન આપે જ નહીં, તો તમને ખબર છે કે કેટલા બધા લોકો મરે? એ 10,000 લોકોનો ડેથ રેશિયો તો ઓલરેડી હતો, એમાં પણ આપણે વેક્સિન જો ના આપે એવું વિચારીને કે ભાઈ આની સાઈડ ઇફેક્ટ છે, તો કેટલા લોકો મરે? હવે તમે એ સમયે વેક્સિન ના લીધી હોત તો તમારો પણ નંબર આવી શકે. તમે સમજી ગયા?
તો સાઈડ ઇફેક્ટ થોડી ઘણી જે છે એ સહન કરીને આપણે ડેથ રેશિયો ઓછો કરવા માટે કે જેથી લોકો ઓછા મરે એટલા માટે આપણે વેક્સિન આપવી ખૂબ જરૂરી છે મિત્રો. અને એટલા માટે જ અત્યારે તમે જીવતા છો કે જેના કારણે તમે વેક્સિન લીધી છે એટલા માટે, બરાબર? અને એવું જરૂરી નથી કે 1 લાખમાંથી તમારો જ નંબર આવશે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે પ્રોબેબિલિટીનો ખેલ જે છે એ આ આખે આખો છે. તમારે ડરવાની કોઈ પણ પ્રકારની વસ્તુની જરૂર નથી. વેક્સિન જે છે એ એકદમ સુરક્ષિત છે. બધા જ પ્રકારની વસ્તુની એક પ્રોબેબિલિટી હોય છે, એ પ્રમાણે જ તમારે કોઈ પણ પ્રકારની મિસઇન્ફોર્મેશન જે છે એ ન્યૂઝ ચેનલ જોવાનું બંધ કરી દો. એમાં ટીઆરપી માટે જ, ફક્ત ને ફક્ત એ લોકો કમાવા માટે જ આવા ખોટા ન્યૂઝ જે છે એ ફેલાવતા હોય છે. અને તમે સહી સલામત રહો એવી જ મારી આશા છે. અને મને એ પણ આશા છે કે આ વિડીયોના મારફતે તમને ઘણી બધી વસ્તુઓ જે છે જાણવા અને સમજવા મળી હશે. તો મિત્રો, આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ જે છે એ લોકો સુધી પહોંચાડજો, જેને કારણે એ લોકોને પણ સારી એવી ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર. ત્યાં સુધી ધન્યવાદ.